તળાજા તાલુકાના સરતાનપર બંદર તેમજ બેલડા ગામ ખાતે આર્મીની ટ્રેનિંગ પૂરી કરીને પરત આવેલ જવાનોનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં આર્મીની ટ્રેનિંગ પૂરી કરીને પરત આવી રહેલા જવાનોનું આનંદ અને ઉલ્લાસ સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યું છે. ત્યારે ગઈકાલે સરતાનપર બંદર ગામ ખાતે ચુડાસમા જીવણભાઈ કાળુભાઈ આર્મીની ટ્રેનિંગ પૂરી કરીને પરત આવતા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. જ્યારે આજે સવારે 9 કલાકે સરતાનપર બંદર ખાતે જ જાદવ ભાવેશભાઈ બાલાભાઈ આર્મીની ટ્રેનિંગ પૂરી કરીને તરત આવતા તેમનું પણ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. તેવી જ રીતે તળાજા તાલુકાના બેલડા ગામ ખાતે પણ આજે સવારે 9 કલાકે ગૌતમભાઈ રામકુભાઈ માલમ પોતે આર્મીની ટ્રેનિંગ પૂરી કરી અને વતન આવતા હોય અને આ બાબતની આસપાસના વિસ્તારમાં જાણ થતાં મોટી સંખ્યામાં લોકો એકઠા થયા હતા અને વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનો દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને દીકરીઓ દ્વારા તેમના સામૈયા કરી, કુમકુમ તિલક કરી અને વધાવવામાં આવ્યા હતા.